ચાલો જય મિત્ર, જો તમારે ભાઈ બહેનો સાથે ફરવા જવું હોય તો આ જગ્યાએ કડક પ્રતિબંધ છે, ભાઈ બહેનો સાથે અહીંયા નહીં આવવાનું. આ મંદિરનું નામ છે લંકા મિનાર છે. રામલીલાનું ભૂમિકાનું ભજવનાર એ વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યું છે હતું. જો તે એકમાં ઘણા પ્રખ્યાત મંદિરો છે. ઘણી જગ્યાએ મંદિરનું નિર્માણ મિનાર દ્રવપૂત કરવામાં આવ્યું છે. યુપીમાં સ્થિત એક મિનાર ખૂબ જ રસપ્રદ છે. અહીંયા ભાઈ બહેનો એક સાથે મુલાકાત લેવા ઉપર સતત પ્રતિબંધ છે. તો ચાલો આપણે આનું કારણ જાણીએ. જ્યાં મિનારનું યુપીનો જાલોન સ્થિત છે અને લંકાનો મિનારનું નામ આપવામાં આવ્યું છે. તેની ઊંચાઈ લગભગ 210 ફૂટ છે. આખા મંદિરમાં રાવણ અને તેના પરિવાર સભ્ય મિત્રો બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં મથુરા પ્રસાદ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ મંદિરમાં નિર્માણ મથુરા પ્રસાદ અગાઉ રામલીલામાં કામ કરતા હોવાનું કહેવાય છે. તેમણે ઘણા વર્ષોથી રાવણનું પાત્ર ભજવ્યું છે. તેમણે પોતાનું કરાર જીવંત રાખવામાં અને રાવણની સ્મૃતિ માટે 1875માં મંદિર બનાવ્યું હતું. આ મિનારમાં જોવામાં તેટલો મનોહર છે એટલી પોતાની વાર્તામાં માટે પ્રખ્યાત છે. એવું કહેવામાં આવે છે કે કોઈ પણ ભાઈ બહેનો આ મિનારમાં ત્યારે સાથે દર્શન નથી કરતા, કારણ કે લંકામાં મિનારનું નીચેથી ઉપર સુધી ચડવામાં સાત પરિક્રમા કરવી પડે છે. ત્યારે આ સાત ચક્કરમાં માત્ર પતિ પત્નીને લગ્નમાં કરે છે. આવી સ્થિતિમાં કોઈ ભાઈ બહેને સાથે જવાની છૂટ નથી. મંદિરમાં નિર્માણ વાત કરીએ તો લગભગ 1,75,000 રૂપિયા બનાવવામાં આવ્યું છે. આ મિનારમાં લગભગ 20 વર્ષ અહીંયા છે. લંકાર મિનાર શિલ્પા વિતલાલ અડદની દાળ શંકર કોળીમાંથી બનાવવામાં આવ્યો છે. લંકાની મિનારમાં 100 ફૂટની કુંભકર્ણ અને 5 ફૂટથી ઊંચી મેઘનાદની મૂર્તિઓ અને આ ટાવરની સામે ભગવાનની ચિત્ર દુષ્ટ અને ભગવાનની શંકરની પ્રતિમા પણ છે. મંદિરમાં સંકુલમાં એક વિશાળ તાપ પણ બનાવવામાં આવ્યો છે અને દ્રવપુર ખૂબ જ વિકરાળ છે. અને લાઈક શેર કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.